એનાઉન્સરનો ખૂબ ખૂબ આભાર, પણ એમણે બોલ્યા ને જે એમાં કોઈ આપણે વેમમાં ન આવશો, એવું કાંઈ છે નહીં. આજના કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય શંકરસિંહજી, મંચ ઉપર બિરાજમાન સૌ વડીલો, આગેવાનો, આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો, માતૃશક્તિ, પ્રવીણસિંહજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક ચીલો ચાતરવાનો એક કાર્યક્રમ કર્યો છે અને પિતૃવંદના કરી છે. 50 વર્ષે પિતાજીને યાદ કરી અને અહીંયા આખા દિવસના કાર્યક્રમ કર્યા છે. બોલવા બેસીએ તો ઘણું બોલાય એમ છે ને તમારી કેપેસિટી હવે પૂરી થઈ ગઈ છે, એટલે તમે હવે જેટલા બોલી ગયા ને એની સામું નથી જોતા, એટલે ના પણ એમની કેપેસિટી પૂરી, એટલે હવે જે બોલવાના છે ને એમના વારા આવશે, એટલે તમારી કેપેસિટીને ધ્યાનમાં રાખીને બે ત્રણ મુદ્દાઓ તમારી સામે મૂકવા માગું છું. મારે જે વાત કહેવી છે એ આજના સમયની વાત કહેવી છે, ન મારે ભૂતકાળમાં જવું છે ન બીજે ક્યાંય જવું છે, આજના સમયની વાત કરવી છે. થોડા વર્ષો પહેલાં ધંધુકામાં એક કાર્યક્રમ થયો હતો. ચુડાસમા સમાજ ત્યાં ભાલમાં ને ધંધુકાની આસપાસ ચુડાસમા સમાજ છે, એમણે એક કાર્યક્રમ કર્યો હતો અને એમાં મનુભા બાપુ ચેરના એક બહુ મોટું નામ ચુડાસમા સમાજમાં, એમણે 100 વર્ષ પહેલાં સમાજ, ચુડાસમા સમાજ કેવી રીતે વ્યવહાર કરશે, કેવી રીતે રહેશે એનું એક બંધારણ બનાવ્યું હતું 100 વર્ષ પહેલાં. અને એ બંધારણને 100 વર્ષ પૂરા થતા હતા એનો કાર્યક્રમ હતો, એમાં હું ગયો હતો. હવે ખબર નહીં મને હું હુજ્યું હતું, મેં એમ કીધું હતું કે ભાઈ 100 વર્ષ પહેલાં મનુભા બાપુએ તો 100 વર્ષની આખી સમયની રેખાને જોઈ અને નીતિ નિયમો વ્યવહાર આ બધું ઘડ્યું હતું કે એ દાયરામાં જ આપણે રહેવું. એટલે મેં એમ કીધું હતું કે હવે આ 100 વર્ષ પૂરા થઈ ગયા છે, એમાં આપણે થોડું ઘણું આ બંધારણ પ્રમાણે ચાલવાનો પ્રયાસ કર્યો છે. હવે સમય બદલાણો છે, આવતા 100 વર્ષ માટેનું એક નવું બંધારણ, જૂના બંધારણે હવે નહીં હાલે, એ પદ્ધતિએ હવે નહીં જવાય. તો નવું બંધારણ બનાવવા માટે, નવું એક સ્ટ્રક્ચર બનાવવા માટે, નવો એક સમાજનો વ્યવહાર બનાવવા માટે આપણે ફરીથી પ્રયાસ કરવો જોઈએ. એનું કારણ છે કે દરેક પેઢી છે ને એ જ્યારે જન્મે છે ને ત્યારે એનો સમય લઈને જન્મે છે, એની પરિસ્થિતિ લઈને જન્મે છે અને એના પડકારો લઈને જન્મે છે. અને આ 2025ની સાલ જે છે એ 2025ની સાલમાં આપણે અત્યારે જે જીવીએ છીએ એમાં હવે પછી મારા પૂર્વ વક્તાઓએ જે કંઈ પણ મુદ્દાઓ કીધા ને, તો તમારા મનમાં એક સવાલ ફરતો હશે, કરવાનું કેવી રીતે? એ તો કયો, સમસ્યા તો બહુ કીધી, આમાં કરવાનું હું, બહાર કેમ નીકળવાનું? પહેલું શબ્દ બહુ જૂનો છે અને આજના સમયમાં કદાચ આજની પેઢીને ફિટ બેસે એવો નથી, પણ જો આ વસ્તુ આવશે તો જ બધા બધું ટકશે, બાકી કોઈ ટકશે નહીં. શબ્દ છે ડિસિપ્લિન. નદી વહે ને, નદી વહે, એ નદી આપણે નદીને શું કામ કહીએ? બે કાંઠા છે એટલે નદીને આપણે નદી તરીકે ઓળખીએ. કાંઠા જ ન હોય તો એને રેલ આવી કહેવાય, નદી આવી એમ ન કહેવાય, ફેલાઈ જાય અને હોય એવું બધું નાશ કરી દે. કાંઠામાં વહેવું પડે. આપણે ગમે તેવા હોઈએ, ગમે તેમ હોઈએ તો પણ હવે આજનો પવન છે ને એ ઇન્ડિવિજ્યુઅલિસ્ટિક, સેલ્ફ સેન્ટર્ડ છે. મારું શું, આ વસ્તુ પહેલો વિચાર કરીએ છીએ. એટલે ગમે કે ન ગમે, હવે આ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું એના માટે હું અમારા પ્રમુખ સાહેબ છે વાસુદેવસિંહજી, તો ભાવનગર રાજપૂત સમાજમાં જ્યારે જ્યારે જવાનું થયું છે ત્યારે ઇનામ વિતરણના કાર્યક્રમમાં અમે ભેગા થઈએ. વર્ષે બહુ મોટા પ્રમાણમાં આ કાર્યક્રમ થાય, દરેક તાલુકામાં થાય. મેં એક સૂચન કર્યું હતું, આજે એ સૂચન કરવા માગું છું. આજના સમયના પડકારોને જો આપણે ઉકેલ લાવવો હશે તો દરેક સમાજે, માત્ર રાજપૂત સમાજ નહીં, દરેક સમાજે ત્રણ પેઢીના લોકોએ સાથે નિયમિત ટાઈમટેબલ પ્રમાણે બેસવાની આદત પાડવી પડશે. ત્રણ પેઢી, જે આજે 50 વટાવી ગઈ છે એ પેઢી, જે આજની પેઢી છે જેને 25, 26, 30, 35 વર્ષ થયા છે એ, અને એની પછીની જે પેઢી આવી છે એ ત્રણ પેઢીએ ભેગા મળે. હું ત્રણ એટલા માટે કહું છું કે જે 50 વટાવી ગયા છે એ લોકો જે સમય સંજોગો અને પરિસ્થિતિમાં અને પડકારમાં જીવતા હતા ને એ પડકારો અત્યારે નથી, એ પરિસ્થિતિ અત્યારે નથી, એ સમય અત્યારે નથી. એમનો અનુભવ કામ લાગશે કે અમને આ સમયમાં આટલું આટલું થયું હતું. અત્યારની પેઢી છે એને જોડો ક્યાં ડંખે છે ને એ ખબર છે, સમસ્યા શું છે એ ખબર છે. હું એક નાનો જ દાખલો આપું.
શહેરમાં જેટલા રહેતા હશે ને અને શહેરમાં રહીને દીકરા દીકરીઓને ભણાવતા હશે, પ્રાઇમરી સ્કૂલમાં કે એમ કંઈક હશે, તો તમે તમારા ઘરના દીકરા દીકરીને પતિ પત્ની એટલે મા બાપ તરીકે કંઈક કહી જોજો અને એને મનાવી જોજો. આ તમારી સમસ્યા છે આજની સાહેબ. નોખી ભાતની પેઢી છે અને એ પેઢી નવો સમય લઈને આવી છે, નવા પડકારો લઈને આવી છે. હવે આમાંથી રસ્તો શું કાઢવો? અને સાથે એ જે પેઢી સમસ્યા ઊભી કરે છે એને પોતાની સમસ્યા છે ભાઈ, એને સાંભળવા વાળું તો કોક જોઈએ. એટલે ત્રણ પેઢી વચ્ચેનો સંવાદ આ દરેક કોમ્યુનિટીમાં થાય તો જ ઉકેલ આવે. આનો રેડીમેડ કોઈ ઉકેલ નથી, સિસ્ટમ છે, આ સિસ્ટમમાં જવું પડે. દાખલા તરીકે આજે આપણે આ કાર્યક્રમ કર્યો છે, 50મી આપણે પિતૃવંદનાનો કાર્યક્રમ કર્યો છે. સેવક દુનિયામાં એવું થઈ શકે કે 6 મહિને એકવાર, વર્ષમાં 2 જ વખત દરેક સમાજની આ ત્રણ પેઢી મળે. એમાં ક્યાંય પત્રિકા છપાવવાની જરૂર નહીં, ગામના બીજા કોઈને બોલાવવાની જરૂર નહીં, મને બોલાવવાની જરૂર નહીં. અને એમાં બેસીને પોતાના પ્રશ્નો જે છે, પોતાની મૂંઝવણો છે, કારણ ભાષણ બહુ થશે, મૂંઝવણ કોને કેવી એ તો કયો, ક્યાં ખભે માથું મૂકીને રોવું કે અમારી આ દશા છે. સમયનો અભાવ છે. આપણે સમય ન મા બાપ દીકરા દીકરીઓને સમય આપી શકે છે અથવા આપે છે, અથવા તો દીકરા દીકરીઓ સમય લઈને તમારી પાસે આવે, આવી સ્થિતિ નથી રહી. લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ છે, માઇન્ડસેટ બદલાઈ ગયા છે. એટલે સૌથી પહેલું તો આ કરીએ તો કદાચ આમાંથી આ પડકારોનો રસ્તો નીકળે. બીજું, આપણે જે પેઢી આપણે 50થી 60 વર્ષો જે વટાવી ગયા હશે એ લોકોનું બાળપણ છે ને એ ડિસિપ્લિન્ડ બાળપણ હતું, સ્પાર્ટન લિવિંગ હતું. અને એના કારણે આપણી જીવનની એક પદ્ધતિ, આપણી માનસિકતા બંધાણી છે. આપણે એ રીતે જીવવા ટેવાયેલા છીએ. આજની પેઢી જે છે ને, આજની પેઢી જે હવે પછીની જે આજ 2025ની પેઢી જે છે, અત્યારની દીકરા દીકરીઓની, એ સાહેબ કમ્ફર્ટ ઝોનમાં જીવે છે, સગવડની દુનિયામાં જીવે છે અને એમને કોઈ અગવડ નથી પડી. મારું કહેવાનું એમ નથી કે એમને સગવડ ન આપો, મારું કહેવાનું એટલું જ છે કે એમને ભૂખલાડ ના કરાવો. આપણે માગે આપીએ છીએ તો એને ખબર પડવી જોઈએ. મા બાપે કહેવું પડે કે આપણે આ પરિસ્થિતિ, આપણું ગજુ, આપણી શાલ, આપણી ચાદર આટલી જ છે અને આમાં જ આપણે જીવતા શીખવાનું છે. તારી જરૂરિયાત હશે પરંતુ આપણી ત્રેવડ નથી. અને ત્રેવડ હોય તો પણ અમુક વસ્તુ એવી છે કે જે ન અપાય, ન અપાય, ન જ અપાય.
એ ધાંધણિયા ધૂણાવશે, પગ ઢળશે, ભેંકડો તાડીને રોશે, બધું કરશે, રોવા દેવું, જરાય દયા ખાવાની જરૂર નથી. આ એનું ઘડતર છે. આ એનું ના પાડવાની વાત આવે ને કે તાને તું ધાર એમ ન થાય ને તું કે એમ બધું ન થાય. ભાઈ, અત્યારની પેઢી, આપણે મા બાપ જે અત્યારના મા બાપ છે ને એ આમાં આના કારણે પ્રશ્ન ઊભો થાય છે. આપણી મૂંઝવણ આવે છે મા બાપ તરીકેની, દીકરા દીકરીઓને મૂંઝવણ આવે છે, હામ હામાં બે જણા તલવાર લઈને ખેંચી જાય છે. ભૂખલાડ જે છે એ ન કરો, એને લાડ ચોક્કસ કરો, એને પ્રેમ ચોક્કસ આપો, પણ એને ડિસિપ્લિનમાં એના ભવિષ્યના ઉજળા ભવિષ્ય માટે એ તો ચિંતા ક્યાંક આપણે કઠોર બનવું પડે તો એ કઠોર બનવાની આપણી તૈયારી કેટલી છે એના ઉપર આવતી પેઢી કેવી રહેશે એ રહેશે. એક જ દાખલો આપું, જામનગરમાં કે ત્યાં ક્યાંક આપણે રહેતા હશું, જે દાદા દાદી હશે કે જે મમ્મી પપ્પા હશે, પપ્પા તો કદાચ ધંધે કે નોકરીએ જતા રહ્યા હોય, દાદા દાદાજી નસીબદાર હશો તો સાથે રહેતા હશે, નહીંતર ગામડે રહેતા હોય, તો દીકરા દીકરીને પ્રાઇમરી સ્કૂલમાં મૂકવા જવામાં, રિક્ષા અથવા બસમાં મૂકવા જવા માટે માં જાતી હોય કાં દાદા ને દાદી જતા હોય. તમે વિચાર કરો, આમાંથી હમણાં હું કહું ને એટલે લગભગ આ જ નીકળે. જ્યારે આપણે મૂકવા જઈએ ત્યારે દફતર કોણ ઉપાડે છે? કોમન, કાં દાદો ઉપાડતો હોય કાં મમ્મી ઉપાડતી હોય. તમે તેડવા જાઓ ત્યારે પણ એમને લાવો એટલે એ ભણી ભણીને થાકી ગયો હશે, થાકી ગઈ છે દીકરી બા આપણી, એટલે એ બસમાંથી ઉતરે એ ભેગો થેલો આપણે લઈ લઈએ, કંઈ જરૂર નથી. એનો ભાર એને ત્યારથી જ ઉપાડવાની ટેવ પાડો ને, લા આંગળી પકડીને લઈ જાઓ, તારો થેલો તારે જ ઉપાડવાનો ભાઈ. આ ટેવ પાડવી પડશે અને રાતોરાત નહીં આવે. હું સુરેન્દ્રનગર ગયો ને, એક આપણા ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ હતો, એમાં મેં આ દાખલો આપ્યો હતો. પૂરું થયું ને પછી એક દાદા આવ્યા મારી પાસે, મને કે કાલથી બંધ. મેં કીધું ભાઈ સાહેબ આ ના કરશો, નહીતર તમારો પૌત્ર જે છે એ તમારી સામે ફ્રન્ટ થઈ જશે. એને ધીમે ધીમે ટેવ પાડજો, કાલથી સ્વિચ બંધ થાય એમ ના કરશો. ત્રીજી વસ્તુ, કમ્ફર્ટ ઝોનની બહાર કઠણાઈવાળી જિંદગી પણ છે. આનો અનુભવ દીકરા દીકરીને, ખાસ કરીને દીકરીઓને તો આપણે કરતા જોઈએ છીએ, પળોટતા જોઈએ છીએ, દીકરાને ખાસ કરાવવાની જરૂર છે, ખાસ કરાવવાની જરૂર છે. એટલે આ બધા નાના નાના મુદ્દાઓ જે છે એને ધ્યાનમાં રાખીને આપણે કંઈક એવી વ્યવસ્થા અને નિયમિત મળ્યા કરીએ, ચર્ચા કરીએ, ત્રણેય પેઢી એક સાથે પોતપોતાના પડકારો, સમસ્યાઓ, મૂંઝવણો આની ચર્ચા સાથે બેસીને કરે ને તો કંઈક ઉકેલ આવે. એક અંગ્રેજીમાં વાક્ય છે, રિસ્પેક્ટ the roots.
મૂળિયાને માન આપો. તમારો ભૂતકાળ ભવ્ય ભૂતકાળ છે, એને માન આપો, એનું સ્વાભિમાન તમારામાં હોવું જોઈએ. મૂળિયા છે. આ અડધું વાક્ય છે. બીજું અડધું વાક્ય એવું છે, respect the roots and welcome the new leaves. નવા કૂંપળો જે ફૂટે છે ડાળમાં, એને આવકારવાનું પણ તૈયારી રાખો. એટલે સમય જેમ જેમ બદલાય છે એમ સમય સાથે બદલાવાના સાથે પડકારો પણ, મુશ્કેલીઓ પણ, સમસ્યાઓ પણ નવી જ આવવાની. અને એમાં લાંબો વિષય થશે એટલે હું ખાલી મુદ્દો કહી દઉં. 2025માં જે પ્રમાણેની સમસ્યાઓ આવી છે ને, જે પ્રમાણેની મૂંઝવણો આવી છે, કુટુંબમાં હશે, વ્યક્તિમાં હશે, સમાજમાં હશે, ઓલ વોક્સ ઓફ લાઈફમાં જે કંઈ પણ મૂંઝવણો આવી છે ને, એ બધી જ મૂંઝવણો નવી ભાતની છે, નોખી ભાતની છે, પહેલી વારની છે. હવે આનો ઉપાય ભૂતકાળમાંય નહોતો. ભૂતકાળમાં મોબાઈલ નહોતા, ઇન્ટરનેટ નહોતું. મોબાઈલ દુશ્મન નથી. મોબાઈલનો ઉપયોગ વિવેકપૂર્ણ રીતે કેવી રીતે કરવો. હવે ઘણા એમ કહેશે કે દીકરા દીકરીને આ સમજાવો. સાહેબ, દીકરા દીકરીને પછી સમજાવજો. આપણે મા બાપ તરીકે ફેસબુક અને વોટ્સએપમાંથી થોડા નોખા થઈ તો આ મેળ પડશે, નહીં તો નહીં મેળ પડે ભાઈ. કારણ કે ઘરમાં જોવે છે. અને કોરોના આવ્યા પછી તો સાહેબ નિશાળે આમાં જ આવી ગઈ છે, મોબાઈલમાં જ આવી ગઈ છે. કોરોના આવ્યો, લોકડાઉન હતું, ભણવાનું બધું એનામાં જ થયું. મારી કરતાં તમને, આપણી કરતાં એને વધારે વાપરતા આવડે છે. અને હવેના સમયમાં મોબાઈલ વગરની જિંદગી કલ્પી શકાય એવી જ નથી, કલ્પી શકાય એવી જ નથી. આ આખો એક નવો વિષય છે પાછો, કે એમાં શું થાય ને કેટલું થાય ને કેમ કરવું ને બધું ક્યારેક સમય મળશે ત્યારે એની વાત કરશું. પણ આ નવી ટેકનોલોજી આવી છે, તમને એક યાદ હશે, અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈનો જમાનો આ બહુ ગવાય છે. આપણે તો હજુ એઆઈના કુંડાળામાં જ છીએ, હજુ આપણે એઆઈને સમજીએ છીએ, ચેટ જીટીપીને સમજીએ છીએ, હજુ આપણને આવડતું નથી પૂરેપૂરું. બાકીના ચેટ જીટીપીમાં માસ્ટર થઈ ગયા છે બધા. હવે સાહેબ 2025 આજની તારીખે એઆઈ જે છે ને, ચેટ જીટીપી છે ને, એ ભૂતકાળ બની ગયું છે. અત્યારે હવે સુપર ઇન્ટેલિજન્સ આવી ગયું છે. એઆઈનો બાપ સુપર ઇન્ટેલિજન્સ ઉપર પ્રયોગો થઈ ગયા છે ને જીવાય માંડ્યા લોકો. એટલે પડકારો હાવ નવી ભાતના છે, ખૂબ એ પ્રમાણેનું છે, મુશ્કેલ છે, મૂંઝવણવાળું છે, રસ્તો કેમ નીકળશે એની પણ મૂંઝવણ છે. પરંતુ જો બધા સાથે બેસીને સમય આપશું એકબીજાને, એકબીજાના દુઃખ સમજવાની કોશિશ કરશું, એકબીજાની મૂંઝવણ સમજવાની કોશિશ કરશું, તો એમાંથી વડીલો એના અનુભવના આધારે રસ્તો કાઢશે. આજની પેઢીના જે મા બાપ છે એને પણ હવે પછી શું કરાય ને ક્યાં જોડો ડંખે છે એ એને ખબર છે, અને રાહ ચીંધશે એ હાવ નવી પેઢી, જે ત્રીજી પેઢી છે ને એ રસ્તો ચીંધશે આપણને કે આ રસ્તે જવાય કે નહીં. તો એ રસ્તે આપણે વિવેકપૂર્ણ રીતે ને યોગ્ય લાગતું હોય ને એને સમર્થન આપીએ, એમાં બધામાં નનૈયો ન કૂટીએ, કારણ એના રસ્તા જુદા છે સાહેબ. એ જુદી જુદી રીતે ભણવાના છે ને જવાના છે. એક જમાનો હતો સાહેબ, દીકરીઓને બહારગામ ભણવા મોકલવી હોય તો હોસ્ટેલની સગવડતા નહીં હોવાના કારણે આપણે મોકલતા જ નહીં ક્યાંય. આજે દીકરીઓ ક્યાં ક્યાં ભણે છે સાહેબ? અમારા ભાણીબા છે, ભાણીબાના દીકરી ભાણીબા છે, નાના 12મું પાસ કર્યું સાહેબ, એ અત્યારે અશોકા યુનિવર્સિટી, દિલ્હી અશોકા યુનિવર્સિટી છે, ત્યાં ભણે છે. 10 વર્ષ 15 વર્ષ પહેલા કલ્પના કરી શકાતી હતી કે દીકરીને દિલ્હી અશોકા યુનિવર્સિટીની અંદર ગ્રેજ્યુએશન માટે મોકલાય? અને એ જે છે ને ત્યાં મારે કયો કોર્સ કરવો છે ને એ ભાણીબાએ પોતે નક્કી કર્યું છે, એના મા બાપે નક્કી નહોતું કર્યું. એમાં સપોર્ટ આપ્યો છે કે તને આમાં ગમ્યું છે, તારી આ સ્કિલ છે, તારું આ એપ્ટિટ્યૂડ છે, તારું આ માઇન્ડસેટ છે, તો એમાં જા, we are supporting you. ખૂબ બધા મુદ્દાઓ છે, ખૂબ બધા મુદ્દાઓ છે, મૂંઝવણો છે, એટલા જ પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ. સમય આપવાનો અરસપરસ રહે, અને સમય આપશું ને તો જ સંબંધ ઘરમાં પણ ટકશે, નહીતર નહીં ટકે. એટલે આજે પ્રવીણસિંહજીએ જે અલગ અલગ કાર્યક્રમો કર્યા, એ દરેક કાર્યક્રમ ઉપર તમને શૈલેષભાઈ સાગપરિયા અને અશોકસિંહજીના બધાએ ખૂબ ડિટેલમાં વાત કરી જ છે. તો એને ખાલી વાત સાંભળીને તાલી પાડીને જતા રહીએ આટલું ન કરીએ, આની કંઈક સિસ્ટમ બનાવીએ કે જે સિસ્ટમ કાયમી રહે, નિયમિત રહે, અને એ સિસ્ટમ પ્રમાણે, કારણ પરંપરા અને સંસ્કાર છે ને એ આચરણથી અપાય, એ ભાષણથી ન મળે. હું ગમે એટલું ભાષણ કરું ન મેળ પડે. મા બાપે ઘરમાં એ આચરીને બતાવવું પડે, નિયમિત 24/7 જીવવું પડે તો જ થાય. નહીતર ખાલી આપણે એને અત્યારની પેઢીને તમે ઉપદેશ આપ્યા કરશો ને તો એ કાનમાં ઓલા ઇયરફોન ભરાવી અને એ યુટ્યુબ ઉપર જ મસ્ત હશે. તમે જે કહેવું હોય એ કહો, અહીં કોણ બાપ સાંભળે છે?
આ પેઢી છે એની સાથે પનારો પડવાનો છે ને એના ભવિષ્ય માટે આપણે એને તૈયાર દીકરા કે દીકરીને કરવાના છે. એટલે ક્રાઇસિસ ઓફ આઈડેન્ટિટી, દરેક કોમની આઈડેન્ટિટી ભૂંસાતી જાય છે. ઇવન માણસ તરીકેની માણસની આઈડેન્ટિટી પણ ખૂબ ઝડપથી ભૂંસાતી જાય છે. ફરીને પ્રસ્થાપિત કરવા માટે બેક ટુ બેઝિક્સ જવું પડે. એના માટે રિસ્પેક્ટ the roots, તમારી પરંપરા, સંસ્કાર, તમારા ઇતિહાસ, આ બધાને તમે તમારા મૂળ જે છે એને આદર આપો, એને યાદ રાખો અને welcome the new leaves. નવા પાંદડા આવે છે ને એને સ્વીકારવાય પડે. આ વસ્તુ ધ્યાનમાં રાખી અને મને લાગે છે કે આ ચાર પાંચ મુદ્દાઓ મારે તમારી સાથે શેર કરવા હતા. થોડો વધારે સમય લીધો છે, કારણ બહુ ટૂંકાવા જાવ ને તોય નથી ટૂંકાવી શક્યો. અને અમાય તે પાછી અમારી રાજકારણીની નાત હોય ને ટૂંકું બહુ ઓછું બોલી શકે, એટલે એ ભાવે આપ સૌએ મને અહીંયા આમંત્રિત કર્યો, સન્માનિત કર્યો, બોલવાની, મારા વિચારો આપ સૌની સામે સૂચન રૂપે મૂકવાની જે તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.